ઢોરી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની વિધ્યાર્થિનીએ ટ્યુશન વગર સારું પરિણામ મેળવતા આચાર્યએ ખુશી વ્યક્ત કરી.
હા બેન, બોલો બોલો.
હા, તો જે આપણે ઢોરી સરકારી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાની વિદ્યાર્થીનું એવું સારું પરિણામ આવ્યું છે ત્યારે આપનું શું કહેવું છે?
ખાસ કરીને તો હું તો આ અવસરે શિક્ષકોને અને વિદ્યાર્થીઓને
જી.
આ પૂરેપૂરો જે થયું છે એના માટે એ લોકો બધા જવાબદાર છે અને એના મહેનત થકી જ આ શક્ય બન્યું છે.
જી.
શિક્ષકોનું ડેડિકેશન, વિદ્યાર્થીઓની ત્રણ ત્રણ મહેનત અને સાથે સાથે વાલીઓનો પણ સારો એવો સંપર્ક, અમને સાથ સહકાર મળ્યો છે, એના થકી આ શક્ય બન્યું છે.
જી.
પરિણામ છેલ્લા 2016થી કહું તો 95%ની ઉપર જ આવે છે. એક જ વિદ્યાર્થી, અને એમાં પણ ખાસ તમને કહું કે એક વિદ્યાર્થી એક વિષયમાં જ 4-5 માર્ક માટે જ એ નાપાસ થયેલો છે, પણ એ પણ જુલાઈમાં પાસ થઈ જશે. કેમ કે હજી સુધી અમારી શાળામાં એક પણ વિદ્યાર્થી નાપાસ થયો મેં એને ધ્યાનમાં આવ્યું નથી. કદાચ નાપાસ થયો હોય તો એક વિષયમાંથી હોય, અને એ પણ જુલાઈની જે પરીક્ષા આવે છે એમાં એ પાસ થઈ જ જાય છે.
જી, તો સરકારી શાળામાં ભણી અને ટ્યુશન વગર જ 97.83% પરિણામ આવ્યું છે ત્યારે પ્રિન્સિપલ તરીકે તમે કેવી લાગણી અનુભવી રહ્યા છો?
હું તો તમને કહું બેન કે 2016થી મને તો બહુ ગર્વ અનુભવાય છે કે સરકારી શાળામાં, અને એમાં પણ ખાસ કરીને જે બંને વિસ્તારની એને વિદ્યાર્થીઓ વધારે પડતા પશુ વ્યવસાયમાં રોકાયેલા છે. બપોર પછી કોઈ ટ્યુશન વગર એ લોકોએ આટલી સરસ, ખાલી એક કહું ને કે હાઈસ્કૂલની મહેનત સવારથી બપોર સુધીની જે શિક્ષણમાં જ એ લોકો આટલું પરિણામ જો લઈ આવતા હોય તો જો બપોર પછી એમને જો થોડુંક ધ્યાન દેવામાં આવે વાલીઓ દ્વારા તો 100% અમે A1 ગ્રેડમાં, મારી ઈચ્છા છે, સપનું છે કે A1 ગ્રેડમાં એક વિદ્યાર્થી આવે, અને અમે એના માટે ઘણા પ્રયત્નો પણ કરીએ છીએ. જે A1, જો મેં એવી જાહેરાતો પણ કરું છું કે જે વિદ્યાર્થીઓને A1 આ વખતે અમે જાહેરાત કરી હતી કે A1માં આવે એના મારા તરફથી 11,000 રૂપિયાનું પુરસ્કાર આપવાની મેં જાહેરાત કરી હતી. પણ એક વિદ્યાર્થી છે એ 87%એ પરિણામ મેળવ્યું છે, A1 મેળવી નથી શક્યા અમે. ગયા વર્ષે એક વિદ્યાર્થીનીનું 90% પરિણામ આવ્યું હતું, પણ એ A1માં નહોતું, A2માં એક માર્ક માટે રહી ગઈ હતી. એ સમયે પણ મેં 11,000 રૂપિયા રોકડ પુરસ્કારની જાહેરાત કરી હતી. એટલે વિદ્યાર્થીઓને અમે જાહેરાત દ્વારા પ્રોત્સાહિત કરીએ છીએ, જેના થકી એ લોકો થોડુંક મહેનત કરી અને જો ટકા લઈ આવતા હોય, માની લો કે 85% સુધી પહોંચે છે, તો 5%ની મહેનત આ જો પ્રોત્સાહન રૂપે કોઈ રોકડ પુરસ્કાર અથવા કોઈ પણ પ્રોત્સાહન આપવામાં આવે તો 100% વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં પહોંચે. અમારો હવે એક ગોલ એક એ જ છે કે અમે સરકારી શાળામાં વિદ્યાર્થીઓને A1 grade પ્રાપ્ત કરાવીએ.
શું
સુધારા માટે અમે પ્રયત્ન કરીએ છીએ, કેમ કે સરકારી શાળા છે એટલે શું છે કે અમે અમારે ત્યાં તો શાળામાં બધા વિદ્યાર્થીઓને પ્રવેશ આપીએ છીએ, કોઈ પણ વિદ્યાર્થીઓને અમે ના નથી પાડતા. જે 10મા ધોરણમાં વિદ્યાર્થી માની લો કે ઓછા ગુણાંકે પાસ થયો હોય તો એને પણ અમે એડમિશન આપીએ છીએ. અને મને ગર્વ એ બાબતનું છે કે અમારા શિક્ષકો ખૂબ જ સમર્પિત ભાવથી ફરજ બજાવી રહ્યા છે અને વિદ્યાર્થીઓ પણ તનતોડ મહેનત કરે, જેના થકી આ પરિણામ આવી રહ્યું છે. હવેનો અમારો ગોલ એક જ છે કે અમે A1માં વિદ્યાર્થીઓને ગમે તે ભોગે A1માં આવે એવા પ્રયત્નો કરવા છે અને એ 100% અમે સફળ થશું.
જી, તો એક પ્રિન્સિપલ તરીકે તમે તમારી શાળા અને શિક્ષકોને શું કહેવા માંગશો?
બસ, મારા શિક્ષકોને તો એ જ કહેવું છે કે આ તનતોડ મહેનત કરતા રહ્યો આપ, એક દિવસ આપણને સફળતા 100% મળવાની છે. થોડીક એવું છે કે ભાઈ વહીવટી કામગીરી વધારે હોય છે, પણ હું મારા શિક્ષકોને વહીવટી કામગીરી બને ત્યાં સુધી વધારે પડતી હું જ કરી લઉં છું, જેના થકી શિક્ષકો વધારે પડતું શિક્ષણમાં ભોગ આપે છે. અને શિક્ષકોને ખાલી એ જ બાબતનું ધ્યાન રાખવાનું છે કે વિદ્યાર્થીઓને રસપ્રદ મુદ્દાઓ સાથે જો અભ્યાસ કરવામાં તો મને નથી લાગતું કે વિદ્યાર્થી A1 લેવામાં ચૂકી જાય. અને પ્રયત્ન એવા જ રહેશે, શિક્ષકો પણ રસપ્રદ મુદ્દાઓને એકદમ રસપ્રદ બનાવી દે અને જો ક્લાસમાં એંગેજ રાખે વિદ્યાર્થીઓને તો 100% પરિણામ આવી શકશે.
જી, ધન્યવાદ.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.